સ્વાગત છે મિસ્ટર મહાકાળી 64 જોગણીમાં તમારું. અને મિત્રો, આજે તમને જણાવી દેવાનું કે આપણા 500 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ જવા પૂરા આવ્યા છે અને તમારો સપોર્ટ ઘણો બધો મળે છે, એટલે ખૂબ એટલે ખૂબ દિલથી તમારો ભાઈ તમારો આભાર વ્યક્ત કરે છે અને સપોર્ટ કરો છો એવો ને એવો તમારા નાના ભાઈને સપોર્ટ કરતા રહેજો મિત્રો. તો ચાલો, આજે આપણે સિકોતર માનો બર્થડે હતો, તો સિકોતર માનાને બે ત્રણ સોંગ ગાઈ લઈએ. અને આજે ટાઈમ થઈ ગયો હતો, એટલે ટાઈમ થઈ ગયો હતો નાવાનો અને ટાઈમ નોકરી પણ બજાર ગયા હતા, મોડું થઈ ગયું, એટલે વિડીયો વધારે લાંબો નહીં બનાવું મિત્રો, 2-3 મિનિટનો બનાવીને વિડીયો એન્ડ કરી નાખીશ. તો કોમેન્ટમાં જય સિકોતરમાં લખજો અને જય સિકોતરમાંને માને છે એ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જય સિકોતરમાં લખવાનું ભૂલતા નહીં. હો રૂપિયાવાળા જોડે ગુલાબી નોટો, મારી જોડે મારી સિગોનો ફોટો. રૂપિયાવાળા જોડે ગુલાબી નોટો, મારી જોડે મારી સિગોનો ફોટો. તો હેપી બર્થડે સિકોતરમાં. અને સિકોતરમાંને દુઆ પ્રાર્થના કરો એટલે જલ્દી મારા 1000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ જાય અને ચેનલ મોનેટાઈઝ થઈ જાય. અને સપોર્ટ કરતા રહેજો મિત્રો, સપોર્ટ કરો છો એવો ને એવો. હો આજે જોવા વાળા જોતા રહ્યા, હે આજે જોવા વાળા જોતા રહ્યા, બળવા વાળા બળતા રહ્યા, વાહરે મારી માતા તે તો આ ભલે અડાડ્યા. હે ઘરેથી નીકળું ત્યારે સિગોત થાય મોરી, વાહ વાહ તારા લીધે શું જોવે મારે બીજું, વારે મારી માતા તે તો આ ભલે અડાડ્યા. જય જય શિકોતરમાં. તો કોમેન્ટમાં જય શિકોતરમાં લખવાનું ભૂલતા નહીં. આ તો મિત્રો, હો તારે પૈસાનો પાવર મારે ગોમમાં ગરીબ ઘર, તારે પૈસાનો પાવર મારે ગોમમાં ગરીબ ઘર, તમે ડોલર વાળા ને અમે સિગોતર વાળા. જય જય સિકોતરમાં.